જો મિત્રો, આપણે આટલું થઈ ગયું છે પાણી. જો મિત્રો, ટ્રેક્ટર બેક્ટર તો આવી ગયું. જો સંદીપ, પકડ દે.
તો હેલો મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? આપ સબ બધા મજામાં જશે. તો મિત્રો જો અત્યારે તો સવાર પડી ગઈ છે, સુખનો સૂરજ મિત્રો ઉગી ગયો અને અત્યારે વાગી ગયા છે ઓલરેડી મિત્રો 8:30 અને આજનો વ્લોગ આપણે અહીંયાથી સ્ટાર્ટ કરી દીધો છે. તો બધાને સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. સ્વાગત છે તમને મારા ન્યૂ વ્લોગમાં. મારો વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જય માતા, જય મેલડીમાં. જો અહીંયા સવાર પડી ગઈ છે ને એકદમ વાતાવરણ આજે ક્લીન છે મિત્રો. વાતાવરણ એવું કે વરસાદ આવે એવું જો જોઈ રહ્યા છો એકદમ જો.
તો જોઈ રહ્યા છો ગાઈસ, જો સવારે વહેલા વહેલા તો મમ્મી અહીંયા મોટર ચાલુ કરી મિત્રો. જો પાણી ભર રહી છે અહીંયા મિત્રો. અહીંયા મારે મોટરનું પાણી આવે ને અહીંયા જો માડી વાસણ ગઈ અને અહીંયા મોટર ચાલુ. અત્યારનો પાવર છે સવારનો, તો સવારે વહેલા વહેલા લાઇટ આવે મિત્રો. તો અહીંયા પાણી આપણે ભરી રહ્યા મમ્મી જો.
બીજું પોની પપ્પાને કે જે ભલ્લી હોય ને માટલું એકલું ભરીને જશે તાર.
તો જોઈ રહ્યા છો મિત્રો, જો સવારે વહેલા વહેલા આપણે જોઈ રહ્યા છીએ અત્યારે ખેતરમાં. ખેતરમાં મિત્રો કામ હોય ને આપણે એટલા માટે આજે આપણે જોઈ રહ્યા છીએ હું અને નરેશ બંને આપણે ખેતર કરી દઈએ.
માડી જો હું.
શું કરવાનું તેને?
ખેહલું નાખી દઈએ.
તેરામાં ભરવાનું.
ગોહરી બંધ. બે પપ્પા પણ નાખે ને ફૂલ થઈ જાય.
ચાવી હોદ લે. અને જોઈ રહ્યા છો મિત્રો, જો આપણે આવી ગયા છીએ વહેલા વહેલા તો ખેતરમાં. કેમ કે મિત્રો ખેતરમાં આપણે આજે પાણી ચાલુ કરવાનું છે બાજરીનું. જો કે છેલ્લું પાણી છે મિત્રો, પછી આપણે પૂરું થઈ જાય, એ બાજરી પણ પાકી જાય ને પછી આપણે પાણી પણ પતી જાય ને બાજરી વાઢી નાખવાની મિત્રો. તો આપણે પેલા પાણી બદલી દેવી આજે. તો ખેતરમાં આવી ગયો, ખેતરનો માહોલ જોઈ શકો છો નંબર. અને આ બાજુ મિત્રો આપણે પાણી ચાલુ કરવાનું અત્યારે. અને ફાઇનલી મિત્રો જો આપણે પાણી તો ચાલુ કરી દીધી અને અહીંયા તો એક પાઇપ નીકળી ગઈ હતી, આપણે બેહાઈ બેસી અને ફાઇનલી અહીંયા પણ પાઇપ નીકળી હતી નંબર. અહીંયા તો અમે પાણી ચાલુ થઈ ગયું છે નંબર, બાજરીમાં રેડી. અને આપણે જઈશું મિત્રોમાં ઘેર, કેમ કે આપણે પાણી ચાલુ કરવા માટે આવ્યા હતા. બાજરી પણ એક નંબર છે. તો મિત્રો આપણે જઈશું આમાં ઘેર. બાઈક ત્યાં અમે લીધું અને આપણે ત્યાંથી હેડીને આવ્યા.
તો જોઈ રહ્યા છો મિત્રો, જો અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી 11:30 મિત્રો ને આપણે ઘેર આવી જાય ખેતરમાં જતો અને આપણે જમવાનું બની ગયું તો પેલા શાંતિ જમી લે મિત્રો. અહીંયા જો મમ્મી બેસી ગયો જમવા.
લાલ માર મિત્રો ખાઈ લે.
હું હું માડી
મિત્રો ખાઈ લે.
માડી પણ બે છે.
જય માતાજી. મિત્રો ખાઈ લે.
માડી કે મિત્રો જમી લ્યો.
તાર
અને આજે મસ્તી શાક બનાવ્યું, મગનું શાક ને બાજરીના રોટલા.
એમની તાપેલ મેલ દે એટલે હસલી જા.
સાસ નહીં ગમે.
સાસ ના હું અત્યારે પપ્પા ફોન યાર નકલી આવ કા
પરેશ કાકુ કે અન કે ના આવું હોય તો ના આવે તું. ઓરી બંધ છે.
તો ના ખાવી ભૂરામ નાખ્યું કે મેરા ઉપર.
હા. હમ હમ હવે તમે ખાધું? ફાઇનલી મિત્રો જો જમી તો લીધું અહીંયા બોટી પસંદ ગઈ રહી જો. બે સાસ લાવવાની ને પણ સારું. હા, કોઈ પીવો ઠંડુ પાણી?
અને ગાઈસ, અત્યારે તો જો વાગી ગયા છે ફાઇનલી 4:30 મિત્રો ને આપણે ચા બની ગયો, તો સૌથી પહેલાં તો ચા પી લેવી. જો અહીંયા બધા ચા.
તો મિત્રો અત્યારે તો આપણે પાડી પડી રહ્યા છે. હવે તાપ બહુ પડે એટલે પાણી પાવું પડે. તો મિત્રો આપણે ઊંઘી ગયા હતા, હાલ ઉઠે છે તો અંદર હાલ ઉઠીને આપણે હવે પેલા પાડી પડી દે, ભેંસને પાણી પી દે તારે. કેમ કે મિત્રો તાપ એટલો પડે હો કે તાપ થાય ના મિત્રો અત્યારે. અને આપણા પાડી તો રોજ નવરાઈએ એટલે ઓ બધો નાખી દીધું ને. નેખરે ખા નહીં નેખરે તારા કરવાની. મિત્રો અહીંયા સીલો કાઢા તારે તો એક નંબર. ચમ કાઢ નાખે અહીંથી?
અલે બનતા નહીં પછી.
ખહલું નાખવાનું. બનતા નહીં ને યા મિત્રો હે ને ઘઉંનું ખહલું નાખવાનું ને.
બનતા નહીં કોઈ. વચ્ચે નરાઈ ના કરતા.
ઘઉંનું ખહલું નાખવાનું એટલે નહીં અહીં નાખવાનું હવે ખેંચાવડાવું.
લે.
દેખાશે ના હવે. કાઢ નાખી દેખાય.
ફાઇનલી મિત્રો, જો કાઢ નાખે છે મિત્રો. જ્યાં ઘરનું ખહલું નાખવાનું, જ્યાં મિત્રો ખેતરમાં પડ્યું તો આપણે અત્યારે લાવવાનું. ખેતરમાં લાયા નહીં હજુ, તો અત્યારે લાવીશું મિત્રો. બાજરી જોઈ શકો, એક નંબરથી છે. જો બેસે મજા. માડી જો તૈયાર થયો, માડી જો તૈયાર થયો.
વાયા તેનપુર તો.
તેનપુર, તેનપુર હેડે ગાઈસ માડી. અહીંયા દહીંનું થઈ રહ્યું છે. ઘઉંનું બનાવે કમ નહીં જોઈએ.
અમે ઘઉંનું અમારે કોઈ નહીં ખાતું રોટલા.
બાજરીનું દહીં. હા.
અમારા ઘઉં રોટલા કોઈ નહીં ખાતું.
ચમ સેવો બનાવવાનો?
તે નહીં બનાવી કે કશું નહીં બનાવ. આપણા સુધી થાય નહીં અને આપણે બનાવીએ નહીં.
તું એમ કર, પેલો હાંચો લાવીને આમ
તમારે ખાવી હોય તો બનજો.
દરિયાનો છે, હાંચો આવ્યો છે ગમે ત્યાં.
અમાર હાથ ના
નાખી નાખીને બનાવવાનો છે.
ખાવાનું પડી તું કોઈ.
જા રોટલો શાક કરીએ.
શાકમાં રોટલા કરે જા. આપણે તો ખવાય ના ને.
તાપમાં તો ના
અત્યારે જ ખાવું મેં તો.
એટલે ના ખાય.
સાસ ના ખવાય તો આપણને લેતા જા. જો અમે તો અત્યારે આપણે જમશું સાસ રોટલા જમાઈ. હ, કેમ નહીં ખાવું? હવે
લઈ જજો, કોઈ બાપો ના બોલે. લઈ જજો પરની.
અરે ભાઈ, ખાવું.
ટેપ મારીને હંગાત આવી.
જો મિત્રો, આપણે અત્યારે જમી રહ્યા છે.
પેલો ફોનો આવે ને એ ટેપ માર દેવાની એટલે ફોન.
એક નંબર શાક, બાજરીના રોટલા, સાસ.
સાચી પાછા.
ટ્રેક્ટર આવી ગયું હો મિત્રો. જો જમી તો લીધું આપણે. હો, ટ્રેક્ટર આવી ગયું હતો, પરાળી ભરવાની અમે. જો મિત્રો, ઘડિયાળ આવી ગઈ નવી. હા,
આવી ઘેર મેલ દેવાની.
આવી ઘેર લગાવવાની.
ઘર મોલા કઈ દેવાની.
એક નંબર ઘડિયાળ.
આ તો પરેશ કાકો કે
ગિફ્ટ આવી મિત્રો આપણે ઘડિયાળ એક નંબર.
આવી ચાલે હે ને હજુ. આવી ઘેર લગાઈ દેવાની.
અહીંયા જો છીએ આપણે. નવા ઘેર લગાવશે ને.
નવા ઘેર અત્યારે તો એ લગાઈ દઉં.
એક નંબર ઘડિયાળ અત્યારે એ લગાવી દે ભાઈ, ઘેર લગાવી મસ્ત એની
ટાઈમે ટાઈમ મેલ દીધો.
ટાઈમ છે તો
ઘડિયાળે લાયા, પાવરે લાયા અને ટાઈમે મેલ લેલી.
પાવરે આવે ને ઘડિયાળે ટાઈમે સેટ કરી આલે પરેશ કાકા.
કાકા થઈ ગયું.
કયા બાવળિયા કયા
બેસો બધે.
બે સંબંધ કે છે. ચાલો બોરી, ચાલ બોની, બાટલો બાટલો લઈ જઈને ઠંડો. તો મિત્રો, જો આપણે જઈ રહ્યા છીએ અત્યારે તો ખેતરમાં.
અને પંચથી
ખેતરમાં આપણે ને મિત્રો અત્યારે તો ને
તો ભરીએ. લે લે.
તુલસી હા. તો અને જોઈ રહ્યા છો મિત્રો, જો અત્યારે વાગી રહ્યા છે 4 મિત્રો, અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે ખેતરમાં ઘઉંનું ખાલું ભરવાનું મિત્રો. તો આપણે જઈ રહ્યા છીએ, કેમ કે લગ્ન હતું એટલે મિત્રો આપણે ખાલું પણ નહોતું ભર્યું ઘઉંનું. આજે ભરીશું બહુ દિવસ પછી. તો ઘઉંનું ખાલું મિત્રો ભર્યું જ નહીં. એની પર લઈ આપણે ટ્રેક્ટર પણ આવી ગયું મિત્રો, અને આપણે અહીંયાથી ચાલતા જઈએ. આટલો લઈને આવો બાટલો બધું થાય બોલી. ચાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ ખેતરમાં. અહીંયા જો જોઈ રહ્યા છો, એક નંબર જો અહીંયા ખબર પડવાનું. સંદીપ આવ્યો મિત્રો, જોવા દીધો આપણે ભાઈ. અને અહીંયા મિત્રો ખરું ભરવાનું. જો
અલગ અલગ રસ્તા અહીંયા મારતો.
અહીં રસ્તો કમ્પ્લીટ. હા સંદીપ,
હા, પેલો લઈ લીધો હતું.
એ તો બધો આવી જાય, આખો દનમાં આવી. જો મિત્રો, ટ્રેક્ટર બેક્ટર તો આવી ગયું. જો સંદીપ પકડ દો. આવી રહ્યો. તો જોઈ રહ્યા છો મિત્રો, જો ફાઇનલી આપણે ઘઉંનું પરારી ભરવાની તો સ્ટાર્ટ થઈ ગઈ, એટલે કે ઘઉંનું ખહલું ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું મિત્રો. જો અહીંયા નૈમિષ ભર રહ્યો અને આપણે અહીંયા ખહલું ભરવા માટે આવ્યા છે મિત્રો ખેતરમાં. અને જો આ સંદીપ આપણો ભાઈ હા મિત્રો, એટલે કે ભાઈબંધ હ, જે આપણા ભાઈબંધ હ અહીંયા આવ્યો આપણા ઘરે, તો આપણે અહીંયા લાવ્યા.
પકડ સંદીપ.
જો ટ્રેક્ટર લઈને આવ્યો મિત્રો.
હમ.
તો ફાઇનલી મિત્રો, જો આપણે પોતરી તો બધી ટ્રેક્ટરમાં અહીંયાથી, અને આપણે જઈશું અમે ઘેર ચાલતા. જો ટ્રેક્ટર આવી જાય નહીં ભાઈ, ડાયરેક્ટ લે બાટલો. મિત્રો, જો આપણે એટલે હાલું તો નાખી દીધું આજે. જો જોઈ રહ્યા છો અહીંયા પણ. અને આપણા મિત્રો પહેલાં નહીં લેશું આમ તો, કારણ કે કોમ તો પતી ગયું. આપણે પહેલાં નહીં લઈશું શાંતિ.
અને આપણે મિત્રો ગયા હી જો અત્યારે તો તેનપુર, કેમ કે આપણે મોબાઈલ થોડોક રિપેરિંગ કરાવવાનો તો થોડુંક કામ હતું મિત્રો. તો અહીંયા તેનપુર જઈ રહ્યા.
તો ગાઈસ, આ ટેમ્પો નો તલાવ હ અને આ પેલું માતાજીનું મંદિર.
માતાજીનું મંદિર હા. અને સંદીપ બાઈક ચલાવે છે.
બાઈક ચલાવે સંદીપ.
આ છે અહીંયા મિત્રો ને
પેલું રામનું ના.
શ્રીરામ, શ્રીરામ અને ઉમિયા માતાજીનું મંદિર મિત્રો. તો ગાઈસ, પરબતભાઈ ગાડી
સંદીપ આવી જાય બ્લોગમાં.
સંદીપ.
ને સંદીપ, બાઈક લઈને જવાનું.
હા, બાજુ કોક બતાવી.
હા, બોલે. ફાઇનલ મિત્રો, જોઈએ આપણે મોબાઈલનું કામ હતું, કોમ તો પતી. અને આ છે તેનપુર. જો આપણે અહીંયા મોબાઈલ હોચ કરાવવાના, મોબાઈલ તો હોચ કરી લીધો જો કે અહીંયા ચાલે.
અને અહીંયા જો મિત્રો માતાજીની આરતી થઈ રહી અહીંયા શ્રીરામ અને ઉમિયા માતાજીની.
આરતી થઈ રહી છે. આપણે ગયા હતા.
તો અહીંયા જો આપણે આવ્યા હતા તો અહીંયા બ્લોગ લઈ લીધું અને આપણે દહીંનું લેવા આવ્યા હતા મિત્રો. અને અહીંયા આરતી થાય તો થોડોક બ્લોગ ઉતારી લીધો.
દુકાન ગયા.
ફાઇનલી જો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે તો ઘેર. ફાઇનલી પહોંચી ગયા. દહીંનું લેવા જતા મિત્રો અને મોબાઈલ રિપેરિંગ કરવા માટે. ટ્રેક્ટર કાનું હતી જાય. અને હેલો મિત્રો, જોઈ રહ્યા છો જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી સરસ જ મિત્રો. ને આપણે નહીં ભાઈ ફ્રેશ થઈ જાય તો અત્યારે તો, કેમ કે આપણે ખેતરનું કામ હતું એટલે મિત્રો થોડુંક આજે મોડું થયું, કેમ કે ખેતરનું કામ હોય મિત્રો. આપણે આમ નથી સિઝન ચાલે કામની, એટલે ખેતરનું કામ પણ હોય મિત્રો. તો બ્લોગ પણ મિત્રો આપણે થોડાક ઓછા આવશે ને થોડાક દિવસ, કેમ કે ખેતરનું કામ ચાલે એટલા માટે આપણે ખેતરના વિડીયો થોડા ઘણા લઈએ. અને મિત્રો, આપણે વિડીયો તો આપણે બનાવવાના જ છીએ, પણ આપણે સાથે સાથે આપણું કામ પણ કરવાનું મિત્રો. એવું નહીં કે ખાલી આપણે વિડીયો જ બનાવવાની, સાથે સાથે આપણું કોમ પણ કરવાનું અને વિડીયો પણ બનાવવાની, મોજ કરવાની મિત્રો. તો જો અત્યારે તો અંધારું પણ પડી ગયું મિત્રો, જોઈ રહ્યા છો જો અંધારું પણ એક નંબર પડી ગયું અને આપણે નહીં પણ ફ્રેશ થઈ ગયા મિત્રો. અને આજે ખેતરમાં કોમ હતું થોડુંક વધારે હતું મિત્રો, તો આપણે થોડુંક મોડું થઈ ગયું ને. જો અંધારું પણ પડી ગયું છે એકદમ. તો જમવાનો ટાઈમ બની ગયો મિત્રો, તો જમી લઈએ પેલા શાંતિ. તો ફાઇનલી મિત્રો જો જમવાનું તો આપણે બની ગયું, ખાઈ નાખીએ, જમી લેવા પેલા શાંતિ. જમીએ છીએ આપણે મિત્રો બધું આવું ચાલે.
તમારા થાય ચાલે ને.
ખીચડી ના
એટલી.
નાખો થોડી, બસ કરી હાથ તો.
ભજીયા લાવો. સંદીપે આ ફોટા પાડે હતા ને તમે એવા કે મોકલ એ વાને એવા મોકલ. પેલો સ્ટેટસ મેલા, સ્ટોરી મેલા કોઈ જો અમને ભજીયા કરી. તો જમી લે પેલા શાંતિ મિત્રો. બે જા મળી.
પંખો લે બંધ કરી નાખી.
દોનો આવે બધું.
ચોકન આવે તું આવે.
અમે નહીં આવવાનું.
કઈ તો ચોહી ભાઈ.
મિત્રો, તો બોરી તો અત્યારે વાસણ કરી રહી છે. સવારે વાળા મને.
તમને વહેલું કઈ હ.
તો હેલો મિત્રો, જોઈ રહ્યા છો જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો 9:30 અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતા, જય મેળીમાં. તો તમને જો મારો આજનો બ્લોગ પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.